ઉનાળાની ગરમીમાં તમારે પાચન તંત્રને મજબૂત કરવું છે, વજનને ઘટાડવું છે, તો આ ઉપાય સૌથી મહત્ત્વનો છે, ખાસ કરીને તમારા માટે. આ ઉપાયની મદદથી તમારું વજન ઘટે છે, તમારા શરીરની ચરબી ઓછી થાય છે, ફૂલેલું પેટ ઓછું થાય છે અને સાથે સાથે વજન પણ ઘટે છે. તો ચલો જોઈએ અસરકારક આવો વેઇટ લોસ ઉપાય. ખરેખર સવારમાં વહેલા ભૂખ્યા પેટે આ વેઇટ લોસ ડિટોક્સ વોટર તમે પીશો એટલે તમારા શરીરનો ગંદો કચરો શરીરમાંથી બહાર નીકળશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. તો અહીંયા સૌથી પહેલાં તમારે કાકડી લેવાની છે, એક વાટકી કાકડી. ખીરા કાકડી લઈ શકો છો, દેશી કાકડી લઈ શકો છો. બંને કાકડીના ગુણધર્મો સરખા છે, કારણ કે બંનેની અંદર જે ચિકાશવાળો પદાર્થ છે એ તમારા શરીરની અંદર તમારા પાચનતંત્રને અને હોજરીને સાફ કરવાનો અને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. એટલા માટે જ એકલી કાકડીનું સલાડ ખાઈને પણ અઠવાડિયામાં 3 કિલો વજન જેટલું ઘણા લોકોએ ઘટાડ્યું છે. ખરેખર મિત્રો, નુકસાન વગરનો, આડઅસર વગરનો અને ખૂબ અસરકારક એવો ઉપાય છે. કાકડીની મદદથી તમારા શરીરનું વજન તો ઘટે છે, સાથે સ્કિનમાં ગ્લો આવે છે, તમારી સ્કિન ગોરી થાય છે, તમારા શરીરને ઠંડક મળે છે અને ખરતા વાળની સમસ્યા દૂર થાય છે. તો મિત્રો, એક વાટકી કાકડી હોય તો એની સામે આપણે લેવાનું છે 20 ગ્રામ આદુ. આદુ તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. આદુની સાથે સાથે આપણે લીંબુનો રસ લેવાનો છે, એક લીંબુનો રસ અને સાથે એક વાટકી કોથમીર. કોથમીર છે વિથ દાંડી સાથે લેવાની છે. કોથમીરની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની અંદરની ચરબી તોડે છે, પાચનતંત્ર મજબૂત કરે છે. સાથે સાથે આપણા શરીરની અંદર જે આપણા શરીરમાં બે ટાઈપની ચરબી હોય છે, એક સારી અને ખરાબ. જે સારી ચરબી હોય એમાંથી વિટામિન કે કુદરતી રીતે આપણને મળે છે આપણા પાચનમાંથી, પરંતુ અહીંયા આપણું પાચન નબળું છે એટલે જ સાહેબ આપણું વજન વધ્યું છે. તો આપણા પાચનમાંથી બનતું જે વિટામિન કે છે તે આપણા શરીરની ચરબીને બેલેન્સ કરે છે. વધારે હોય તો ઓછી કરશે અને ઓછી હોય તો સમપ્રમાણ કરવાનું કામ કરે છે વિટામિન કે. અને પાલક, કોથમીરની દાંડી અને પાલકમાં જ વિટામિન કે જોવા મળે છે. માટે જે લોકો દુબળા પાતળા હોય અને જેને બોડી બનાવવી હોય એ લોકોએ પણ આ વસ્તુ ખાવી જોઈએ. હવે અહીંયા આ બધી જ વસ્તુઓને સમપ્રમાણ સમારી લેવાની છે અને સૌથી નાની મિક્સર જાર હોય એની અંદર લીંબુ સિવાય બધી જ વસ્તુ ઉમેરવાની છે. આદુ છાલ ઉતારીને ઉમેરવાનું છે. છાલ નહીં ઉતારો તો પણ ચાલશે, કારણ કે આ જ્યુસ આપણે ગાળી લેવાનું છે. પરંતુ યાદ રહે, સૌથી નાની મિક્સર જાર જ લેવાની છે. શું કામ? તો કે સૌથી નાની મિક્સર જારમાં જ એકદમ મસ્ત પીસાશે, ચટણી જેવી પેસ્ટ બનશે. માત્ર પીસાય એટલું પાણી ઉમેરી અને આપણે પેસ્ટ બનાવી લઈએ. પછી એમાં પેસ્ટ બનીને રેડી થાય પછી આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી હલાવી લઈશું અને ગાળીને પી જવાનું છે. તો અહીંયા રેડી છે તમારું જ્યુસ. મિત્રો, ગાળ્યા પછી લીંબુ એડ કરવાનું છે. જ્યારે જ્યુસ બનીને રેડી થઈ જાય પછી લાસ્ટમાં લીંબુનો રસ ઉમેરજો.
અને તમે સ્વાદપ્રિય છો તો થોડું અમથું સંચળ ઉમેરજો, સંચળ ન ઉમેરો તો ચાલશે. અને પછી તમારે પી જવાનું છે. બસ નિયમિત રીતે સવારે એક ગ્લાસ આ ડિટોક્સ વોટર પીવો, તમારું વજન, તમારું પેટ બધું જ ઝડપથી ઘટવા લાગશે, સાથે ઘણા બધા ફેરફારો થશે. તો મિત્રો, જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે કાકડીનું સલાડ એક વાટકી ધીમે ધીમે ચાવીને ખાવાનું રાખો. ભોજનમાં થોડો કંટ્રોલ કરો, ભોજનમાં કંટ્રોલ કરવાનો છે. તીખું તળેલું બહારનું નથી ખાવાનું, બની શકે તો ઘરનું જ જમવાનું છે. તો આવી રીતે તમે જ્યારે નાની નાની ભૂખ લાગે ત્યારે આ જ્યુસ પીવો અને માત્ર કાકડીનું સલાડ ખાઓ. અને રાત્રે અને બપોરે જમો ખરા, ઘરનું જ બનાવેલું જમો, ભૂખ કરતાં ઓછું જમો, ચોક્કસ મહિનામાં વજન ઘટશે.